Hello guys, welcome to my new channel and first vlog. આજે હું તમને મારું આ જે ગ્રાઉન્ડ છે, લાઈક ફાર્મ, એનું હું આજે તમને ટૂર કરાવીશ. આ છે મારા ગ્રાઉન્ડ નું મસ્ત નાનું નાનું ક્યુટ ક્યુટ કુરકુરિયું. એ એ એ ભાગમાં ઈ છે ને મસ્ત અને ક્યુટ ક્યુટ મારા જેવું. બસ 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 બસ. અને આ છે ચિરકુટ, અમારી પાછળ જ પડી ગયું. મને ડર લાગે છે બહુ જ. બસ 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 બસ. તેમના માતાશ્રીને પણ તમને મળાવું. તો આ છે તેમના માતાશ્રી. હે, સે હાય. સોરી, એ બોલી ના શકે. મમ્મી સાથે મસ્તી. હમ કેટલા મસ્ત ક્યુટ ક્યુટ ચિરકુટ છે તેના, જોવો.
હવે નામ આપી દે લપુડી.
લપુડી નામ નથી આપવું.
એ સ્ટાર્ટ રહી ગયા.
એ એ ટમેટું ખાવું? હે, ટમેટું ખાવા આવ્યો? એ કુરકુરિયું, અહીંયા આવ ને. હમ. આ મારું ફેવરિટ કુરકુરિયું થઈ ગયું. બસ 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 બસ. તો ચલો, હવે હું તમને મારી ફેવરિટ પ્લેસ પર લઈ જાઉં જ્યાં મને શાંતિનો અનુભવ થાય છે. ચલો, તો આ છે મારી ફેવરિટ પ્લેસ, જ્યાંથી હું સનસેટ પણ જોઈ શકું અને સવારે સનરાઈઝ પણ જોઈ શકું. જોઈ શકો છો તમે સનસેટ. હમ આના માટે એક લાઈક તો બને. કેટલા ક્યુટ ક્યુટ કુરકુરિયા છે. ચલો, એક લાઈક કરી દો.